નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના છેવાડે આવેલું હાફેશ્વર ગામ હજુ પ્રાથમિક સુવિધાના વિકાસથી વેગળું હોય તેમ જણાઈ રહ્યું છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સરહદને અડીને આવેલું હાફેશ્વર ગામ, જ્યાં પાણી નથી મળતું, રસ્તા પણ બનાવવામાં નથી આવતા. મધ્યપ્રદેશ અને Gujarat ની જીવાદોરીમાં નર્મદાના કિનારે પાણી અને રસ્તાના અભાવથી અંતરિયાળ ગ્રામીણ વિસ્તારના લોકો પરેશાન થઈ ગયા છે. આખા Gujarat ને પાણી પૂરું પાડતું નર્મદાનું પાણી કિનારાના લોકોને નથી મળતું, જે એક વિડંબના કહી શકાય. હાફેશ્વર ગામમાં આવેલ જરવી ફળિયા અને તથા તેલિયાબારી ફળિયા સહિત આમલા પાણી ફળિયા, આ 12 ફળિયામાં નળ છે પણ પાણી નથી. સાથે સાથે પહાડી વિસ્તાર હોય, ઊંચા ટેકરા તથા ડુંગરો પર લોકો વસવાટ કરી રહ્યા છે, પરંતુ ગામમાં જવાના રસ્તા પણ કાચા છે. ઊંચાણવાળા હિલ હોય, મોટરસાયકલ હોય તથા વાહન લઈને આવવા જવાની પણ સ્થાનિક પ્રજાને તકલીફ પડી રહી છે. પાકા રસ્તા નથી, વર્ષો વીતી ગયા. 21મી સદીમાં ભારત દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, પરંતુ હાફેશ્વર વિસ્તારની વાસ્તવિકતા કંઈક જ અલગ છે. હાફેશ્વર ગામના 12 ફળિયામાં રહેતા આદિવાસી ગ્રામજનો જણાવી રહ્યા છે કે નર્મદા મૈયાનું પાણી આખા Gujarat ને મળે છે, પરંતુ માં નર્મદાના ખોળે રહેતી તેમની જ પ્રજાને તરસી રહેવાનો વારો આવ્યો છે. તેમના ગામથી નર્મદા નદી ફક્ત 300 મીટર દૂર છે, પરંતુ નળ સે જળ યોજનાનું પાણી અંદરના ગામને અને ફળિયાઓને નથી મળતું. દિવસો અને વર્ષો વીતી ગયા અને પાણી રાહ જોઈ રહ્યા છે, પરંતુ હજુ સુધી પાણી નથી મળ્યું. સાથે જ રસ્તાની વાત કરીએ તો હજુ સુધી પાકા રસ્તા અહીંના લોકોને નથી મળ્યા. ઉલ્લેખનીય છે કે હાફેશ્વરના તેલિયાબારી ફળિયામાં નળ સે જળનું પાણી નથી આવતું, જ્યારે વર્ષો વીતી ગયા છે, જેમાં લોખંડની પાઇપ નાખી નથી. ગામમાં પમ્પિંગ સ્ટેશનો આવેલ હોવા છતાં પાણી ગ્રામજનોને મળતું, જે નવાઈભરી વાત છે. શું આ વિકટ સમસ્યા સરકાર સાંભળશે કે તેનો નિકાલ કરશે કે કેમ, તે ગામ લોકોના સવાલ છે.
અમારું નામ ભીલ મલજીભાઈ કુતરિયા. અમે ભૂતપૂર્વ માજી સરપંચ છે. અમે હાપેશ્વરમાં રહેનારા, હાપેશ્વરના 12 ફળિયા છે. હાફેશ્વર ગામમાં વર્ષો દિવસો વીતી ગયા, પાણીનું તો નર્મદા માયાનું પાણી આ દુનિયાનું છેડે જઈને લેતા ગયા. અમે સાથે માયાનો ખોડામાં તો આજે તરસે મરે, કેમ કે નળથી જલ યોજનામાં એમ કહેવામાં આવે તો આ જે પાણીને પાઇપ લેન જે અહીંયા રસ્તામાં પાણી હશે, પણ ગામડામાં પાણી આજ સુધી નથી મળતું. અમે પાણીનો રાહ જોઈએ છે, વર્ષો દિવસો વીતી ગયા તો અમને પાણીનું આવી તરાસ છે ને આવી તકલીફ ને અમારા આવા વિસ્તારમાં રહેનારાનો આ રસ્તા, એ રસ્તા વર્ષોથી આ નાળામાં આવવાથી આ વરસાદમાં કેમ કે નાળાનું પાણી કમ થઈ જાય તો નાળાનું પાર કરાય, એવી એવી મુશ્કેલીની તકલીફ. અમે એવી આશા કરીએ છીએ ઉપરથી સરકારવાળા કંઈક બી આવું કરતા હોય, નિશાળો આ શિક્ષકો આવે, બાળકો ભણે ને ગામનો કોઈકે ઉદ્ધાર થાય એવો અમે ઈચ્છા કરીએ છીએ. વર્ષો દિવસો વીતી ગયા.
નર્મદા નદી
નર્મદા માયા અહીંયાથી 200 મીટર જેવી હશે માયા નર્મદા. તો અમે એવી આશા રાખીએ નર્મદાના માયાનું પાણી અમને મળતો હોય ને ગાયનું, તો અમે આવી અમે સરકાર પર આશા રાખીએ છીએ, આવી સરકાર આપવું જોઈએ ને અમને મળવું જોઈએ. આજે સુધી અમે રાહ જોઈને બેઠા છે, તો તેવા ને તેવા વર્ષો ને દિવસો વીતી ગયા, અમે તેવા ને તેવા છે. ને આ ઊંડાણ વિસ્તારમાં કેમ કે અમારે વાહન આવર જાવર માટે એ પણ મુશ્કેલી, રસ્તાનું કોઈ ઠેકાણો નહીં રસ્તામાં. ને અમારા માણસનો અમારા ની જેવી ડિલાવરી હોય ને તો લાકડા સાથે ઝૂલી બાંધીને લઈ જવું પડે. તો રસ્તામાં પણ એ થઈ જાય તો દવાખાને પૂછતો નથી થવાતું. એનાથી વધારે પડતો અમારે દુઃખી તકલીફ છે.
આ પાછળ પાણીનો પંપ છે તે કેટલા વર્ષથી બંધ છે?
કેટલા વર્ષ થઈ હે? લગભગ આ 15એક વર્ષ જેવું હોય. આ જેમડીસીનો પાણીનો પંપો છે ને એ બંધ, એ ચાલતું હતું તારે અમને રસ્તામાં જતા ટાંકીઓથી ગાય માટે માણસ માટે પીવાનું પાણી મળતું હતું. એ બંધ થયા પછી અમારે આવી તકલીફને મુશ્કેલી પડી તો પાણી માટે બહુ ત્રાસ છે.
શું નામ તમારું?
અમારું મલજીભાઈ કુતરિયા, અમે ભીલ છે, ભૂતપૂર્વ માજી સરપંચ, હાફેશ્વર પાદર ફળ્યું, પાદર ફળિયામાં અત્યારે કહે છે પાદર ફળિયું.
કયો ગામ?
મારું નામ ભીલ હિંમતભાઈ જાંગરિયાભાઈ, ગામ હાફેશ્વર, ફળિયું કેલિયાબારી. અમારે ગામની અંદર જે નલ સે જલની યોજના છે એમાં અમે કેટલાક વર્ષ થઈ ગયા, પણ લાઈનો નાખી છે, પણ પીએસસી પાઇપ નાખેલી છે. એમાં લોખંડની પાઇપ નાખીએ તો ગામડે ગામડે પાણી થોડું ઘણું પહોંચી વળે એવું છે, પણ એમાં પણ અમુક જગ્યાએ નાળા આવે છે, તો નાળાની અંદર થોડુંક વ્યવસ્થિત નીચે લોખંડ નીચેથી બ્રિજની હિસાબે પેલું લોખંડની પાઇપ નાખીને ગ્રેપ એવું જેવો આપે તો પાઇપલાઇન વ્યવસ્થિત રહે એવું છે. અને સખત તો હવે પીએસસી છે તો નહીં ચાલે એવું તો છે જ નહીં, કે લોખંડની પાઇપ નાખે તો થાય એવું છે. ને અમારે રોડ તો અમારે મેન રોડ હો મંજૂર તો થઈ ગયો છે, બે એકબીજા બે રોડ હો મંજૂર થઈ ગયા, પણ હજુ સુધી કંઈક થયેલું છે નથી. અને અમારે વધારે પૂરતામાં માધ્યમિક શાળા આવે છે, પ્રાથમિક શાળા આવે છે, અને આ આંગણવાડી પણ છે, આરોગ્ય કેન્દ્ર પણ છે, પણ એ જગ્યામાં આવવા માટે બહુ તકલીફ પડે છે આમાં, કેમ કે વરસાદમાં નાળું અહીંયા છે એટલે પછી કંઈક ડિલિવરી હોય તો લઈ જવા માટે બહુ તકલીફ પડે. અને છોકરાઓને વધારે શિક્ષણ માટે બહુ તકલીફ છે, કેમ કે આમાં આ બાજુ સંખ્યા ઓછી ને પેલી બાજુ સંખ્યા વધારે પેલી બાજુથી આવે છે, તો નાળું બનતું હોય તો શિક્ષકો માટે પણ સારું અને છોકરા વિદ્યાર્થીઓ માટે પણ સારું છે.
શું નામ?
હિંમતભાઈ પીલ.
અમારું ગામ હાફેશ્વર. હાફેશ્વરમાંથી દાહોદ Gujarat પાણી જાય. કડી પાણીથી જુઓ તો રસ્તે રસ્તે પીએચનું પાઇપ છે એટલે પાણી નાખાય. હાફેશ્વરમાં કંઈ ઘરે સોકલી લાગાડી છે પણ પાણી નથી મળતું. રોડ અમારે ગામમાં થતું નથી, એ જ વધારે તકલીફ છે. સરકારે કહે હાફેશ્વરમાંથી દાહોદ Gujarat માં પાણી જાય, બધે જગ્યા જાય, પણ હાફેશ્વરવાળા તરસે મળે છે. હાફેશ્વરવાળાનું કોઈ જગ્યાએ આ દાહોદ Gujarat લાઈન પાણી નથી મળી.
કેટલી દૂર છે નદી?
નદી તો અહીંયા ડુકડું છે, ગેણો તો અહીંયા જ છે નજીક. નદી તો અહીંયા છે, લગભગ હશે તો 100-200 ફૂટ જેવી એટલી હશે, 200 મીટર એવી છે.
શું નામ છે તમારું?
મારું નામ બારસિંહભાઈ બેલ છે, કડી પાદર.